હલો, હા, જય માતાજી મુકેશ કાકા, હું છે મજામાં? ઓળખાણ પરી? ના પરી? ધવલો બોલું. હા હા, હિંમતનગરથી. તમે આવ્યા હતા ખબર છે એક વખત અને ઘેર, અને પછી હું તમારે પેલો કાચ સાફ કરતો હતો. હા હા, એ જ એ જ એ જ. પરી કે ઓળખોણ? હા હા. હું કહેતો ફોન એટલે કર્યો કે તમે આ જીઓનો આટલા બધા ભાવ હું કેમ વધારી દીધા છે યાર? હા હા. અરે આ પણ તમે તો બસો ઓગણપચાસના ડાયરેક્ટ બસો નવ્વાણું કરી નાખ્યા. હવે પચાસ રૂપિયા વધારી નાખ્યા મહિનાના. એમાંય પાછા અઠ્યાવીસ દાડા નેટ આવે. હવે અમારા જેવા ગરીબનું કરવાનું શું કહો? આખો દન મજૂરી કરીએ ને તાન પચાસ રૂપિયા મળતા હોય અને ફટાક દઈને મહિનો તો પૂરો થઈ જાય, પાછા ત્રણસો કાઢવા પડે છે. હા હા, એવું છે એમ? તો પણ લગ્નનો ખર્ચો આટલો બધો હું કાં કર્યો? ઓછો કર્યો હોત તો. પાંચ હજાર કરોડ તમે લગ્નનો ખર્ચો કર્યો, જો પાંચસો કરોડ કર્યો હોત તો આટલો બધો. હા હા. અરે આ મુકેશ કાકા, લોકોને બતાવવામાં ને બતાવવામાં તમે તો હાવ નાલ થઈ ગયો અને તમારે તો કોઈ થતું નહીં, પણ અમારી જેવી ગરીબ પબ્લિકને માથા પર જ આ બધું. મને લાગે છે તમે આ પચા પચા બધો પાસેથી ઉઘરાઈને લગ્નનો ખર્ચો કાઢવાના ખરા. પાક્કા ગુજરાતી છો. હમ ના ના, પણ હું કહું મુકેશ કાકા, આ તો નહીં પોહાતું. તમે કોમ કરો, બસો ઓગણપચાસ હતા એની જગ્યાએ એકસો નવ્વાણું કરી નાખો, બસો નવ્વાણું કાઢી નાખો. તમારે શું ગાય? હા, તમે જુઓ, અમારે હોય તો હિંમતનગરમાં બધી પબ્લિક છે ને એ આવું જીઓ બંધ કરીને બીએસએનએલમાં જવા માંડી છે. હમ હમ બીએસએનએલનો કાર્ડ ઘેર ઘેર થઈ ગયો છે. તમને નુકસાન હે મુકેશ કાકા, સાચું કહું છું હો. ના ના, તમે ઓણ કોક કરો, ત્રણ મહિના તો રાહ જોવાય એવી નહીં. હા હા હા. હવે એ તો પૈણી ગયો છે કે? હજી ચાલુ છે લગ્ન એમ? તે મને લાગે છે તમે છ મહિના સુધી ખેંચવાના ખરા હે. એટલે અમારા છ મહિના સુધી તો મિનિમમ બસો નવ્વાણુંનું જ રિચાર્જ કરાવવું પડે.
હમ હમ હમ. ના, પણ એક કોમ કરો કે તમે બંધ કરી દો લગ્ન આવું બહુ ખેંચ્યું તમે તો. હો હો, બધા આવી ગયા. ના, મારે અવાય એવું નહીં મુકેશ કાકા, નકર હું તો આવી જોત. એક કોમ કરો, હું તો નહીં આવું લગ્નમાં, પણ તમે આટલી વાત મોણો, ભાવ ઘટાડો જીઓના યાર, અમોને નહીં પોહાતું. હમ, ના ના ના, તમે ભાવ તો ઘટાડવા પડી મુકેશ કાકા, આટલું તો નહીં પોહાય અમોને. ત્રણ મહિના નહીં, મહિનો જ રાખો કે અમે આટલો મહિનો રાહ જોઈએ છે, કરાવી દો હો મુકેશ કાકા, નહીં પોહાય. સારું સારું સારું, ભાભીઓને યાદ આલજો હો, લગ્નમાંથી નવરો પડે તો. હમ સારું સારું. અને ચોલ્લો તો હું છે કે હો હો, હું ચોલ્લો છે ને ફોનપે કરી દે, ચિંતા ના કરો હો. હો, ભોણિયાને લખાવા તો પડી કે. હો હો, ચોલ્લો કરાવી દઉં છું, એકસો એક રૂપિયા તો કરી દે હો, ફોનપે કરું છું. સારું સારું, પણ આટલી વાત ધ્યાનમાં રાખજો હો. સારું, જય માતાજી.